News7India ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બમ્પની બબાલમાં પોલીસ અંટાઈ, ભચાઉ 90માં લોકોના ટોળા વિરુદ્ધ FIR.
ભચાઉના લુણવા ગામમાં કોળીવાસમાં બમ્પ બાબતે બે જૂથો વચ્ચે મગજમારી થાય છે. એક બમ્પ હોય છે બમ્પ બનાવવાના પક્ષમાં અને એક હોય છે બમ્પનો બનાવવાના પક્ષમાં. સમગ્ર મામલે પ્રવીણભાઈ પોલીસ ફરિયાદ આપી છે. પ્રવીણભાઈ ફરિયાદ નોંધાવતા અને જૂથ નારાજ થાય છે, જાનથી મારી નાખવાની ધમકી આપે છે. એથી સમગ્ર મામલે પોલીસને જાણ કરે છે. ભચાઉ પોલીસ ઘટના સ્થળે પહોંચે છે. આ દરમિયાન એક જૂથ દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવે છે. પીએસઆઈ શિવાયના કર્મ હથિયાર વડે હુમલો કરવામાં આવે છે, સાથે પથ્થરમારા પણ થાય છે. આ બનાવનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. ગામમાં આરોપી દ્વારા બનાવવામાં આવેલ બમ્પના કારણે વાહનો નુકસાન થાય અને નુકસાન તથા તે માટે ફરિયાદી પ્રવીણભાઈ બમ્પને તોડી નાખ્યો હતો. આરોપીને પ્રવીણને માર માર્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે આરોપીએ ઘરને સળગાવી નાખવાની ધમકી આપી હતી. તેને લઈને ભચાઉ પોલીસ પીએસઆઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા.